Welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો બધા, મજામાં? અને ભાઈ આજે છે રામનવમી, તો મયુર બંસી ફેમિલી વ્લોગ તરફથી બધાને હેપી રામનવમી. બધાને શું કહેવાય કે આજે તો બધાના ગામમાં કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય જ. તો હું ને મયુર પણ હમણાં ગયા હતા રસ્તામાં, તો થોડી ક્લિપ લીધી છે કે ભાઈ અહીંયા પણ જોરદાર સેલિબ્રેશન થાય છે રામનવમીનું. રોડ ઉપર બધા લોકો છે અને થવું જ જોઈએ ભાઈ, આપણે સનાતન ધર્મનું એક કહેવાય કે બહુ મોટું પર્વ કહેવાય રામનવમી એટલે. તો બસ હમણાં ગયા હતા બહાર, તો હજી જસ્ટ આવ્યા. થોડુંક લેટ થઈ ગયું વિડીયો ઉતારવાનું ને મૂકવાનું, કારણ કે રવિવાર હતો. તો આમ રવિવાર એટલે રજાનો દિવસ, પણ આળસમાં વયો જાય આખો દિવસ કે હાલો આમ કરીએ આમ કરીએ. તો બસ એવું બધું કર્યું. થોડીક શોપિંગ કરવાની હતી, તો આમ તો લેવાનું તો થોડુંક ઓછું હતું પણ વધારે લેવાઈ ગયું. તો એ કરવા ગયા હતા તો મોડું થઈ ગયું. એટલે મયુર અત્યારે છે ફૂલ ગુસ્સામાં, કારણ કે વિડીયો ટાઈમે ઉતારાણોય નથી અને મુકાણાનોય મુકાવાનોય નથી. એટલે હવે જોઈએ આજે મૂકે કે કાલે, તમે લોકો જોજો. અને એ અત્યારે બોલતા નથી મારી હારે, એટલે આપણે પૂછીએ એને કે શું થયું. અને એટલો ગુસ્સામાં આમ એટલો ગુસ્સામાં આમ મયુરનો અત્યારે આમ નેચર હે ને, જો તમને બતાવું, તમને એમ થાય મયુર હંમેશા સ્માઇલ કરે છે.
બોલો.
શું થયું?
નહીં, આપણે એટલી મહેનત કરતા હોય ને તને મેં કીધું કે આપણે ભાઈ ઉતારીને પછી જાય, તો તને શું કઈ વાંધો હતો?
હમ મારે એ આજ મોકલાવાનું હતું.
અત્યારે વાગ્યા કેટલા?
આઠ વાગી ગયા, પણ હમણાં આપણે એડિટ કરીને મૂકી દેવું.
હા, એડિટ કરીને મૂકી દેવું.
હા, તો એમાં ન થાય, તમારે કેટલી વાર લાગે? અડધી કલાકમાં તો મૂકી દે. સાડા આઠ આવી જાય ભાઈ વિડીયો. તમે લોકો બધા નીચે કમેન્ટ કરજો સાડા આઠ આવ્યો કે નહીં.
હા, નહીં, આપણે એટલી ખબર હોય, આપણે બધા રાહ જોતા હોય તો આપણે એટલી ખબર ન પડે કે નહીં ભાઈ આપણે પેલા એ ઉતારી લે પછી જવાય ખરીદી કરવા.
મને એમ કે વહેલા આવતા રહેવું. ભાઈ ખરીદીમાં કુર્તી લીધી છે સિમ્પલ.
કોઈ દી વસ્તુ ટાઈમે ન થાય.
અને ભાઈ સેલ હતો ને એટલે વાર, સેલ જોઈએ એટલે છોકરીઓને તો ભાઈ આપણે મોહાય જ જાય કે ભાઈ વાર લાગી જાય. અને આ સેલમાં મસ્ત કુર્તી હતી બધી, એટલે મેં લીધી. આ ખાલી ટુ હંડ્રેડ ટુ હંડ્રેડની જ છે અને બહુ મસ્ત છે. પછી કાકી માટે થોડુંક લેવાનું હતું, સાડી ને એવું બધું, એનું બ્લાઉઝ પીસ ને ને કાકીને કીધું હતું કે તું લઈ આવજે આજે, તો એટલે હું ગઈ હતી કે હાલો લઈ આવીએ પછી કાલ.
પણ તો કાલે જવાય ને. હું એક તો આવ્યો બાણવાડાથી.
શાંત શાંત શાંત.
હું શાંત.
એમ શું કરો હવે? હાલો રસોઈ
તારે વિડીયો જો એડિટ કરો તો કર, મૂકો તો મૂક. આજે હું મારે કઈ કરવું જ નથી.
અપલોડ એ હું કરીશ, થંબનેલ હું શું કરું?
રેડી? તારે જી કરવું એ કર.
હાલો આજે ભાઈ હું વિડીયો હું કરીશ, થંબનેલ હું કરીશ, બધું હું કરીશ.
આપણે એટલી ખબર પડવી જોઈએ કે આપણે હાટું કોઈક રાહ જોતા હોય તો આપણે ટાઈમે કરવું જોઈએ.
હા, મયુરને તો બોલાવાય એમ છે નહીં, મયુર છે બહુ ગુસ્સામાં. અને એની વાત એ સાચી છે ભાઈ કે ટાઈમે બધા લોકો એટલી રાહ જોતો હોય વિડીયોની. ઘણા લોકો ડેઈલી અમારા વ્લોગ જોવે છે, સબસ્ક્રાઈબ કરે છે, પણ એમાં કેવું થાય કે ક્યારેક આપણે આપણા મૂડમાં હોય તો આપણે એમ થાય આજે વિડીયોમાં એક દિવસ બ્રેક લઈ લઈએ, પણ મયુર બ્રેક નો લે કે નો લેવા દે. એટલે ભાઈ આજે જેવો વિડીયો અમે અત્યારે ઉતારીએ એવો મૂકી દઈએ છીએ કે ભાઈ ચાલો મૂકીએ તો ખરા જ, સ્કીપ ન થાય.
તો ટ્રાય કરીએ. અને ચલો હવે હું બનાવું છું રસોઈ, તો એની પણ થોડી ક્લિપ્સ લઈ લઉં. આજે સિમ્પલ શાક રોટલા જ બનાવવાના છે. અને હીરવા ગઈ છે ગોયણીમાં જમવા માટે, બાજુમાં ગોયણી છે, નવરાત્રિ ચાલુ છે તો ક્યાંક ને ક્યાંક કોઈ તો ત્યાં ગઈ છે, આવે પછી એમને પણ લઈએ. પણ આજે તો બહુ લાંબુ નહીં લઈ શકાય because time upload કરવાનો થઈ ગયો, અપલોડ કરી દઈએ. ભાઈ અત્યારે આજે રામનવમી છે અને જો કેટલું અહીંયા સરસ ડેકોરેશન આગળ બધે ધજા અને એ છે. ને એટલી ગરમી છે કે આમ એમ થાય કે બપોરના નીકળ્યા હોય એવો ગરમ હવા આવે કા, બહુ ગરમ.
ઓહો બહુ.
જય શ્રી રામ.
આ બધા.
અને હું બનાવું છું ભાઈ રસોઈ, અત્યારે સ્ટાર્ટ કરી દીધી મેં. આનું અને બટેટાનું એકદમ ફૂલ લસણવાળું શાક કરવું છે. અને બીજું હું લઈ આવી છું ટમેટા અને ચીભડા ને એવું બધું. અને ભાઈ ચીકુ અત્યારે મસ્ત આવે છે, ચીકુની સિઝન અત્યારે, હવે મસ્ત ચીકુ જ્યુસ પીવાની મજા આવશે. આજે સાંજે બનાવશું ચીકુ જ્યુસ. અને એમાં થોડાક, હવે તો હું ને હીરવા બે જ હોય તો થોડાક વટાણા ને એવું લીધું છે. મને વટાણાનું શાક સ્પેશિયલી બહુ ભાવે. તો ચલો ભાઈ બનાવી નાખું રસોઈ. અને આજે તો મારે રસોઈ કરતાં કરતાં એડિટ કરવાનું છે. મયુર તો છે ગુસ્સામાં એટલે એ કાંઈ એડિટ કરવાના નથી, મારે એડિટ કરવું પડશે, બધું કરવું પડશે. તો ચલો હું એડિટ કરી નાખું અને પછી આટલો વિડીયો મૂકી દે. કાલ ટ્રાય કરશું કે થોડોક લાંબો વિડીયો આવે. અને હમણાં તો હવે કાંઈ એવું છે નહીં, ઇવેન્ટ હોય કંઈક પ્રસંગ હોય તો કંઈક વિડીયો બનાવવાની મજા આવે. આ થોડુંક એમ થાય કે હું બનાવું હું બનાવું, પણ ટ્રાય કરશું કે ડેઈલી આવે. તો ચલો હવે જોઈ લો આ ક્લિપ્સ બધી આગળની રામનવમીની પણ મૂકેલી છે. તો બધાને હેપી રામનવમી અને બધાની લાઈફમાં સુખ સમૃદ્ધિ અને સંપત્તિ આવે. તો ચલો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ. સો કેનું ડ્રીમ છે, જલ્દીથી પૂરું કરવું છે અને તમારા સપોર્ટ વગર થવાનું નથી. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. આજે બધા એટલું સબસ્ક્રાઈબ કરો કે મયુરનો ગુસ્સો ઓછો થઈ જવો જોઈએ અને એવું લાગવું જોઈએ કે ના ભાઈ બધાએ સબસ્ક્રાઈબ કર્યું. તો સબસ્ક્રાઈબ. મયુર સબસ્ક્રાઈબનું તો કહી દો.
કહી દીધું તો કરશે તો પછી
હમ ભાઈ, આવું આટલો મયુરનો ગુસ્સો છે. બધા એ કમેન્ટ કરતા હોય કે મયુરભાઈ શાંત છે ને ડાયા છે, તો એવું જરાય નથી.
એ લોકોને ખબર જ છે કે ભાઈ કોક આપણી રાહ જોતું હોય, આઠ વાગે થાય તો. હા બસ.
કઈ વાંધો નહીં. Like, share and subscribe.
Hello everyone, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો કાલ એક્ઝામ છે ને, એક્ઝામનું એટલું માથું દુખે અને મને વચાવે, વિચાર તો કરો, વચાવે આ ન જોવાય, વચાવે એટલું માથું દુખે. પણ કાલ એક્ઝામ છે, એક્ઝામ દઈને છેક જવાનું, ગામડે જઈને આવશું ને તો મજા આવી જશે. પછી કોને બનાવી એક્ઝામ એ મને એ નથી સમજાતું, એવું માથું દુખાડે. પણ ભગવાને જ બનાવી છે, પણ આપણે આપણે ભરવી તો પડે. પાસ કે ફેલ, ફેલ થવું તો પાંચમામાં, પાસ થઈ જાવ તો છઠ્ઠામાં. તો તમને લાગતી હશે હું એકલી ટીકડી હું, તો હું બીજા ત્રીજામાં આવીશ. હું બીજા ત્રીજામાં નથી, હું હવે છઠ્ઠામાં આવીશ. છઠ્ઠામાં પાસ થઈ જાઉં પછી એમાં ત્રણ વિષય વધારે આવશે, એમાંથી આપણે બધું કરશું ને એમાં ભણવામાં બહુ મજા આવશે. જોઈએ કેટલા માર્ક્સ આવીએ. પછી જોઈએ સ્કૂલે શું થાય, ધબકારા વધે છે ટાઈમથી અને આ બોલવાનું જ કંઈ સમજાતું જ નથી. પછી એવું બધું અમને ન આવડે એવા હાટું છી. ટાટા. કાલે એક્ઝામ છે, વાંચવું છે, જલ્દી કરું.